આમાં હાવ કહેતા હતા કે અહીંયા કપડાં ધોવા જામાં મારું બેટું આ સોચ્યું.
એ મંગવાવ, શું થયું?
એ કમા દાદા, ઓલા ખાડે ભૂત થયું.
એ હું બધાને ના પાડું છું, એ ખાડે ન જતા, કેટલાને ભરખી લીધા છે.
એ કમા દાદા, હું આજ જઈ સડી, હવે કોદી ન જાવ.
મારો દાદો રહ્યો ને એક મહિનેથી પ્રોગ્રામમાં ગયો છે, અને હું તો કહું છું અહીંયા અહીંયા ટરી જાય ને તો સારું, આ બધી મિલકત તો મારે આવી જાય. અત્યારે તો મારે બાદશાહ હે બાદશાહ.
વાહ ભાઈ વાહ, મારો મલક જોઈ અને મને અહીંયા ટાઢક થઈ. માણા નથી કહેતા કે હાંડિયો મરે ને તોય મારવાડ સામું જોવે. એક મહિનેથી મારો અમેરિકા ઠેઠ પ્રોગ્રામ હતો અને અમેરિકામાં અમારા દેશી માણાને નાવા ધોવાનું ફાવે નહીં. હવે તો ઘીરે જઈ અને નાવ ધોવ અને પછી મને નિરાશ થાય.
એ જલસા કર બાપુ જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર, જલસા કર બાપા જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર.
તને કામેથી બદલાવો જોઈશે. હું વહી જાઉં પછી તું જલસા જ કરતો લાગ્યા.
દાદા કામ બધું થઈ ગયું ને એટલે.
કામ બધું થઈ ગયું હે? અલે આ તંબુરો મૂક્યામ અને કેરિયું હારું ધોયેલું લેતો આય. મારા એક મહિનેથી મેલું થઈ ગયું છે.
દાદા આ પેરું ની હારું છે, ઓલું તો ગંધાય હે.
કા ગંધાય છે? હજી નથી લુગડા ધોયા?
દાદા નડદ નથી આવતા.
એ ગધાડા નર નો આવતા હોય ને તો આપણે અવડે વહી જવાય.
દાદા તમારે કેવું છે બધું? લુગડા કેમ ન ધોયા ઈ તમને ખબર છે? આ એક મહિનેથી ગામ હેરાન છે, મોટર બંધ છે. ના પાડતો તો ગુલા ભગલાને મત ન દેવો ન દેવો, તાઈના ફરિયામાં હગડ નો હુકાવા દીધા તમે.
એ હવે બાના કરીમાં મોટર બંધ હોય તો આપણે ઓલો મીઠો ખાડો તો ભીરો જ હોય ને.
આહાહા, મારે દાદા તમને કેમ સમજાવવા? તમે એક મહિનેથી બહાર છો, આ ગામમાં શું થાય છે એ તમને ખબર છે?
શું થાય છે દીકરા?
એ દાદા, હું તમને શું વાત કરું, આમ જો ઈ ખાડે થાય છે ભૂત. આખું ગામ ત્યાં પાણી ભરતું હતું ને, અત્યારે આમ જો દાદા કોઈ ડોકાતું નથી, ડોકાતું.
તું હારા રાંગા મારવા શીખી ગયો છો. એક મહિનામાં અહીંયા ભૂત ક્યાંથી આવ્યું?
આહા હા હા દાદા, તમે મારો વિશ્વાસ કરો, હું ખોટો, આખું ગામ ખોટું.
આહાહાહા, આ એક મહિનામાં ઈ ખાડામાં ભૂત ક્યાંથી આવ્યું? તું લુગડા કાઢ સાનું માનો, હું જાઉં છું ધોવા. જો ભૂત નો છું ને એટલે તારો વારો છે. જા,
દાદા હું જ કહું તમે રેવા દ્યો.
એ રેવા નથી દેવું, તું લુગડા કાઢ મારા. મારું દીકરું આ એક મહિનામાં ભૂત ક્યાંથી આવ્યું છે? પાછું આખું ગામ બીવે. મને તો આમાં કઈ સમજાતું નથી.
દાદા હું તો કહું તમે.
બંધ થા તું, ધંધો કર તારો કામ સોંટો. આહાહાહા, આ ભૂત ભૂત કાંઈ ન હોય. મને એવું લાગે છે કે આ છોકરું રહ્યું ને એ મને છેતરતું લાગે છે. લાય.
આહા હા હા, આ દાદો રહ્યો મારો વિશ્વાસ નથી કરતો, અને દાદો અહીંયા જાય છે ને એટલે નક્કી ભરખાઈ જાય છે. લાય મંગુડીને ઘરે જવા દે.
હમ મારો દીકરો વાહે બીવરાવા આવતો લાગે છે, પણ કાંઈ વાંધો નહીં દીકરા, જા તમ તારે જા.
એ મંગુબેન, મંગુબેન,
હું હે
મારા દાદા રહ્યા ને ઓલા ખાડે લુગડા ધોવાઈ ગયા.
અહીંયા હુલે રાવા દીધો, અહીંયા થાય છે ભૂત.
મેં તો ઘણું કીધું પણ મારો વિશ્વાસ જ ન કર્યો.
એ તારો દાદો હવે નો રે.
હે?
હા, હાલ ગાય ગા, તારા દાદા પાસે પચાસ હજાર માગું એ ઓગળી જાય છે. હાલ ગાય ગા.
બટા, કામ કેવું ગાલે હે?
એ બાપા, કામની વાત જ કરો માં, બધું એની મેળાએ હાલ્યા રાખે છે.
આમ જો બટા, ધ્યાન રાખજે બરોબર.
એ બાપા, હું તમારો છોકરો છું, મને નો કેવું પડે. બતકના બસાને કોઈ દી તરતા શીખવાડવાનું હોય?
એ હવે મોટી મોટી નથી કરવી, તું જા.
એ હારું બાપા, હારું, જાઉં છું.
મારું ખોતીડું આખું ગામ બીકણું, આખું ગામ બીકણું. આ સમયમાં આવી અંધશ્રદ્ધામાં રેવાય કોઈ દી.
મારો દીકરો વાહેન વાહે બીવરાવા પગ્યો, પણ દીકરા આય તારી ખબર પડે.
હાલો મંગુબેન હાલો. એ મંગુબેન હાલો, નક મારો દાદો જાય છે.
હાલ આવું છું.
દાદા દાદા,
જો દુલારામ, ઓલા પણ બબડિયા બોલે. દુલારામ ન ભક્તા દાદો જો.
હે
હા
નીકળ કપાતર નીકળ, ધાર્યો તો સિંહ અને નીકળ્યો ઉંદરડો, આખા ગામનાને હેરાન કરે.
હા ભૂલ્યા, હું તો ના હોય મન મીક દે.
મેકી દેવાનો દીકરો ક્યાં છે સાહેબ?
એ દાદા અંકે કાંઠે કાઢો કાંઠે.
હાસુ બોલ, આ પગ ખેંચતો તો અને બીવરાવતો તું જ હતો ને?
એવું નથી ભૂલ્યા, મને તું કીધું ને ભેગો નથી થયો ને એટલે મેં તારી વાયડાઈ કરી હતી.
દાદા, હાસુ નો માને ને તો આને પાણો બાંધીને અંદર નાખો.
ઈ વાત હાચી હો.
એ આ તો જલાવો જલાવો, હાલો.
વાચી વાત કરી દઉં, વાચી વાત કરી દઉં.
આ તે
આ હું જ બીવરાવતો તો બધાને.
આખા ગામનાને તે ધંધે શું કામ લગાડ્યા? સ્વાર્થ વિના તું નો ધંધે લગાડ. હાસુ કે?
ભૂલ્યા, એમાં એવું હે ને કે અમારે પડકે વાડી રહે ને એ પાવા હટ થઈને એમાં મશીન મેક્યું ને તે મૂકીએ પાડી ના, એ કે અહીંયા આખું ગામ પાણી પીવે છે, એટલે કે તેમાં મશીન નો હાંકતા કે. અને મેં મારા બાપાએ આઈડિયો કર્યો કે ગામના ને બીવરાવી તો અહીંયા આવે નહીં તો અમારી વાડી લીલી સમ રે.
તારી જાતના, તારા એકના સ્વાર્થ હાટુ આખા ગામનું પાણી બંધ કર્યું.
એ દાદા એને પોસાય છે, કાંઈ નહીં થાય. એટલે વાંકો વાળો વાંકો.
એ રેવા દે રેવા દે.
દાદા, તમે શું કામ ના પાડો છો?
એ દીકરા, આપણે કાયદા હાથમાં ન લેવાય, આની સજા તો મુખી કરશે. લઈ લો એની પાસે, હાલો.
હાલ હાલ મુખીભાઈ, હાલ હાલો.
有人。